Surat ના કીમ વિસ્તારમાં શિયાળાની ઋતુમાં સક્રિય રહેતી રાવત ગેંગ દ્વારા એગ્રીકલ્ચરલના જીવંત વીજ વાયરો કાપીને ચોરી કરવાની અનેક ઘટનાઓ પ્રકાશમાં આવી. રાત્રિના અંધારાનો લાભ લઈ ગેંગ ખેતર વિસ્તારની લાઈનો કાપી વાયરોના ટુકડા બનાવી વેચી દેતી હતી. કીમ વિસ્તારમાં ભાદોલ, પારડી, કદરામા અને એરથાણ ગામની સીમાથી કુલ છ હજાર મીટર જીવંત વીજ વાયર ચોરાયો હતો. કિમ પોલીસે અલગ અલગ ટીમ બનાવી પેટ્રોલિંગ વધાર્યું અને આખરે માસ્ટર માઇન્ડ સંપતસિંહ રાવત સહિત ગેંગના સાત સભ્યોને પકડી પાડ્યા છે. તો ચોરાયેલ માલ ખરીદનાર રિસીવર મહેન્દ્રને પણ ઝડપાયો અને પોલીસે બે ટનથી વધુ ચોરાયેલ વાયર કબજે કર્યો. ગેંગે કીમ અને ઓલપાડ વિસ્તારમાં મળીને ત્રણ ચોરી સ્વીકારી છે. તો પોલીસ હવે આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગશે તથા અન્ય વિસ્તારોમાં પણ ચોરી કરી છે કે નહીં તે દિશામાં તપાસ કરશે. તો આ ગેંગની આ હકીકતથી ખેડૂતોને વીજ પુરવઠો ખોરવાતો અને સિંચાઈ અટકતી હોવાથી ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડતું હતું.
કીમ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર થોડા સમય પહેલા ભાદોલ પારડી રોડ અને કદરામા એરથાણ રોડ ઉપર વીજ વાયરની ચોરીની ઘટના બની હતી, જે કુલ નવ હજાર મીટરથી પણ વધારે ચોરીનું આપણે કીમ પોલીસ સ્ટેશન દ્વારા ગુનો દાખલ કરવામાં આવેલો. સદર ગુના બાબતે અલગ અલગ ટીમો બનાવી અને તપાસ હાથ ધરતા કીમ પોલીસને રાવત ગેંગના મુખ્ય સૂત્રધાર એવા સંપતસિંહ રાવત સહિત કુલ સાત આરોપીઓને અરેસ્ટ કરવામાં આવ્યા છે હાલ, જેમાં ત્રણ આરોપીઓને વોન્ટેડ બતાવવામાં આવ્યા છે. આ રાવત ગેંગની એમો એવી હતી કે જેમાં એ લોકો ખાસ માત્ર ને માત્ર વીજ વાયર જે એગ્રીકલ્ચરના જે છે એને જ ટાર્ગેટ કરતા હતા, વીજ વાયરની જ ચોરી કરતા હતા અને એના માટે લાઈન જે ચાલુ હોય તેમાં પાવર સપ્લાય કેબલ એને કટ કરી અને ત્યારબાદ એ લોકો વાયરને કટ કરતા હતા અને ચોરી કરતા હતા. અને સંપતસિંહ પોતાની ગેંગ સાથે ત્યાં જતો હતો જગ્યા ઉપર. ગણતરીના કલાકોની અંદર તે લોકો બધા વીજ વાયરને કટ કરી લેતા હતા. અમુક ગાડાઓની અંદર વીજ વાયરને ભેગા કરી અને તાત્કાલિક ત્યાંથી રવાના થઈ જતા હતા. જેની અંદર કીમ પોલીસ સ્ટેશનના કુલ બે ગુના છે અને ઓલપાડ પોલીસ સ્ટેશનનો એક ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે. કીમ પોલીસ સ્ટેશન દ્વારા તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે અને કુલ લાખો રૂપિયાનો જે મુદ્દામાલ થાય છે અને બે ટનથી પણ વધારે વીજ વાયરનો જથ્થો કીમ પોલીસ સ્ટેશન દ્વારા રિકવર કરવામાં આવ્યો છે.
શિયાળાની શરૂઆત થતાની સાથે Surat જિલ્લામાં વીજ વાયરોની ચોરી કરતી ગેંગ સક્રિય થઈ જાય છે. ત્યારે આ જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, કીમ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં તસ્કર ટોળકીએ એગ્રીકલ્ચર લાઇનના વીજ વાયરોની ચોરી કરી હતી અને ચોરી કર્યા બાદ રાતના અંધારામાં આ તસ્કર ગેંગ છે તે ફરાર થઈ ગઈ હતી. જો કે પોલીસ ફરિયાદ બાદ પોલીસ હરકતમાં આવી હતી અને કિમ પોલીસે અલગ અલગ ટીમ બનાવી તસ્કરોને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા અને પોલીસ તપાસમાં આ ગેંગ છે તે બેનકાબ થઈ હતી. પોલીસે સાત જેટલા આરોપીને ઝડપી પાડ્યા છે અને તમામ આરોપી રાજસ્થાનના હોવાનું બહાર આવ્યું છે. આ ગેંગ છે તેમાં સામંત નામનો જે ઈસમ છે તે રેકી કરતો હતો અને ત્યારબાદ આખી ટીમ છે જ્યાં ચોરી કરવાના હોય છે ત્યાં તેઓ ચોરી કરવાના સ્થળે પહોંચતા અને ત્યારબાદ ચોરી કરેલો સામાન લઈને તેઓ ત્યાંથી રાતના અંધારામાં ગાયબ થઈ જતા હતા અને ત્યારબાદ આ ચોરેલો માલ છે તે વેચી દેતા હતા. જો કે પોલીસે ચોરેલો માલ સહિતના જે વાહનો છે તે કબજે કર્યા છે અને ચોરેલો માલ જે ખરીદનાર છે, જે રિસીવર છે, તેઓના નામ પણ ખુલ્યા છે અને તેઓની સામે પણ કાર્યવાહી થઈ રહી છે. પરંતુ સવાલ એ થાય છે કે આ વારંવાર પકડાતી આ ગેંગ છે તે અલગ અલગ વિસ્તારોમાં ચોરીને અંજામ આપે છે અને રાતના અંધારામાં ગાયબ થઈ જાય છે, ત્યારે પોલીસે હાલ આ ગેંગ છે તે અન્ય કંઈ ચોરીમાં તેઓની સંડોવણી છે કે કેમ એ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. Kiransinh Gohil, Pradesh twenty four, Surat.